કિડનીના રોગો પ્રત્યે સાવધાની રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ બની ગઈ છે. શરીરના આ ભાગોને નુકસાન થવાના ઘણા કારણો હોઈ શકે છે, જેમ કે દારૂ, સિગરેટ અથવા બિનઆરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવી. શું તમે જાણો છો કે બિસ્કિટ અને ચિપ્સથી લઈને રિફાઇન્ડ લોટથી બનેલી વસ્તુઓ પણ કિડનીને નુકસાન પહોંચાડી શકે છે? હા, જો તમે પણ તમારા બાળકોને આવા ખોરાક દરરોજ ખવડાવી રહ્યા છો તો હમણાં જ બંધ કરો. આવા ખોરાક બાળકોની કિડનીને નુકસાન પહોંચાડી શકે છે. ચાલો જાણીએ આનું કારણ. બિસ્કિટ, ચિપ્સ અને અન્ય તમામ પેક્ડ ફૂડ ઘણા બધા પ્રિઝર્વેટિવ્સ અને સેચ્યુરેટેડ ફેટથી બનાવવામાં આવે છે. જો વધુ પડતું ખાવામાં આવે તો આ ફક્ત નાના બાળકોને જ નહીં પણ પુખ્ત વયના લોકોને પણ બીમાર કરી શકે છે. ખરેખર, ઘરે માતા-પિતા સવારે નાસ્તામાં દૂધના બિસ્કિટ અથવા ટિફિનમાં વેફર આપીને તેમના બાળકોને લાડ લડાવે છે, જે ક્રિએટિનાઇન વધારે છે. જ્યારે પણ શરીરમાં ક્રિએટિનાઇનનું સ્તર વધે છે ત્યારે કિડનીને અસર કરે છે. તે શરીરનું એક ઝેરી તત્વ છે. તેની માત્રા વધવાથી કિડનીમાં પથરી અને કિડની નબળી પડી શકે છે. ક્યારેક ક્રોનિક કિડનીના રોગો પણ થઈ શકે છે. તેથી આવા પેક્ડ ખોરાક નાના બાળકોને ખવડાવવા જોઈએ નહીં. આ સાથે બાળકોના શરીરમાં પાણીની ઉણપ પણ થાય છે, જેના કારણે કિડની વધુ નુકસાન પામે છે. ક્રિએટિનાઇનથી થતી કિડનીની બીમારી આનુવંશિકતામાં વધારો કરે છે. જો એકવાર બાળકને આ રોગ થાય છે તો ભવિષ્યમાં ભવિષ્યની પેઢીઓ ચોક્કસપણે આ રોગનો ભોગ બની શકે છે. ચિપ્સ, બિસ્કિટ અને રિફાઇન્ડ લોટથી બનેલી વસ્તુઓના લીધે ઘણીવાર બાળકો વારંવાર પેટમાં દુખાવાની ફરિયાદ કરે છે. બાળકોમાં સુસ્તી ધીમે ધીમે વધારો થાય છે અથવા પેશાબ કરવાની તેમની આદતમાં ઘટાડો થાય છે. તો રહી વાત એ કે બાળકોને ખવડાવવું શું? તમે તમારા બાળકોને નાસ્તામાં સ્વસ્થ વસ્તુઓ ખવડાવી શકો છો. તેમને ફળ ચાટ, શાકભાજી સેન્ડવિચ, મગની દાળના પુડલા, ઘરે બનાવેલા પોપકોર્ન, ડ્રાયફ્રૂટ, પલાળેલા બદામ ખવડાવી શકો છો. બપોરના ભોજનમાં તમે બાળકોને પૌવા, ઓટ્સ, ઇડલી અથવા સ્પ્રાઉટ ચાટ ખવડાવી શકો છો.